ગત બે જાન્યુઆરીના રોજ સ્વ પાંચાભાઈ સોરઠિયાની પુણ્યતિથિ નિમિત્તે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તે પ્રસંગે જે લોકોએ બ્લડ ડોનેશન કેમ્પમાં સહકાર આપ્યો તેમજ હોશે હોશે બ્લડ ડોનેટ કર્યું તેનો સોરઠિયા પરિવારે ખૂબ ખૂબ આભાર માન્યો છે. અનેક સંસ્થાઓ, ઉદ્યોગપતિઓ, વેપારીઓ, મિત્રો, સ્નેહીઓ વગેરે પોતાનો કિંમતી સમય આપીને સહકાર આપેલ તે બદલ સોરઠિયા પરિવારે ખૂબ ખૂબ આભાર માન્યો છે. અહેવાલ વિજય મકવાણા.
મારા પિતાશ્રીની પુણ્યતિથિએ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખેલ હતું. બે એક બે હજાર ઓગણીસને બુધવારે મવડી ગામ બાપા સીતારામ ચોકમાં બ્લડ ડોનેશન કેમ્પ અને સર્વરોગ ફ્રી નિદાન કેમ્પનું આયોજન રાખેલ હતું. તેમાં અમને બહુ જ પ્રતિસાદ મળ્યો છે. ઘણા લોકો આવ્યા હતા બ્લડ કેમ્પમાં, ઘણા સંસ્થાના પ્રમુખો પણ આવ્યા હતા મહેમાન તરીકે અને રક્તદાતાઓ પણ ઉમટી પડ્યા હતા. હું ઘણી સંસ્થામાં જોડાયેલો છું, ઇન્ડસ્ટ્રીઝમાં બધે ઘણા લોકો આવ્યા હતા અને બ્લડ પણ સારું થયું. આ બધું બ્લડ થેલેસેમિયાગ્રસ્ત બાળકો, કોઈ ગરીબ દર્દી હોય કે કોઈ ડાયાલિસિસવાળા પેશન્ટ હોય, એમાં અમે આ બ્લડ બધું ફ્રી ઓફમાં જ આપવાના છે. કાયમીના માટે અમે ફ્રી ઓફમાં આપી છીએ. કોઈ દવાના પેશન્ટ હોય તો એને પણ અમે સેવા કરીએ છીએ. તેથી હું આ બધા મિત્ર વર્તુળનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવનારા દિવસોમાં પણ સાથ સહકાર આપે એવી હું પ્રાર્થના કરું છું બધા મિત્ર સર્કલને.